લાયન્સ ક્લબ ઓફ સાણંદ દ્વારા એક સપ્તાહ માટે ફ્રી નેત્ર કેમ્પ અને ફ્રી મોતિયાના નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. લાયન્સ ક્લબ ઓફ સાણંદ દ્વારા અને એમડી પટેલ આંખની હોસ્પિટલના સહયોગથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ચાર ઓક્ટોબર બે હજાર પચીસ સુધી એક સપ્તાહ મહાનેત્ર કેમ્પ યોજવામાં આવ્યો. આ મહાનેત્ર કેમ્પમાં સાણંદ અને આજુબાજુના ગામડાના લોકોએ લાભ લીધો. આ કેમ્પમાં ત્રણસો ને ચોત્રીસ લાભાર્થીની આંખની તપાસ તદ્દન મફતમાં કરવામાં આવી હતી અને અગિયાર જેટલા મોતિયાના ઓપરેશન પણ નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં દીપમભાઈ પરીખના ખાસ સહયોગથી નિષ્ણાંત ડોક્ટરોએ સેવા આપી હતી. આ સુંદર સેવા કાર્ય કરવા માટે પ્રોજેક્ટ ચેરમેન ભાનુભાઈ વાઘેલા અને લાયન્સ ક્લબ ઓફ સાણંદ પ્રમુખ ગૌતમભાઈ પારેખ, લિયો પ્રમુખ વિશાલભાઈ શાહ અને એમડી પટેલ આંખની હોસ્પિટલના ડોક્ટર તથા સમગ્ર સ્ટાફ અને લાયન્સ ક્લબ ઓફ સાણંદની ટીમને સેવા કાર્યને બિરદાવવામાં આવ્યા હતા. Reporter Chirag Patel, DG news, Sanand.
નમસ્તે. લાયન્સ ક્લબ ઓફ સાણંદ દ્વારા અને એમડી પટેલ સર્વોદય આંખની હોસ્પિટલના સહયોગથી મહાનેત્ર કેમ્પ યોજવામાં આવ્યો. આ નેત્ર કેમ્પમાં એમડી પટેલ સર્વોદય આંખની હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોએ આંખની તપાસ કરી અને જેને લાગુ પડતું હતું તેના મોતિયાના ફ્રી ઓપરેશન કરવામાં આવ્યા. આ આ કેમ્પમાં ત્રણસો ચોપન લાભાર્થીઓએ લાભ લીધો અને અગિયાર ફ્રી મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા. આ કેમ્પનું આયોજન પ્રોજેક્ટ ચેરમેન ભાનુભાઈ વાઘેલા અને દીપમભાઈ પરીખના સહયોગથી અને એમડી પટેલ સર્વોદય આંખની હોસ્પિટલના સહયોગથી કરવામાં આવ્યું હતું.